Zaverchand Meghani ની રચના છે અજબ ચોર. એક હતો ચોર. એને એવું નિયમ કે એક વરસમાં એક જ વાર ચોરી કરવી, બીજી વાર નહીં. એક દિવસે એ ચોરી કરવા હાલ્યો. રસ્તામાં એક નદી આવી ત્યાં એ બેઠો. એટલામાં એક વાણિયો નીકળ્યો. વાણિયાને બહુ તરસ લાગેલી. ખોબો ભરીને જ્યાં પાણી પીવા જાય ત્યાં તો ચોરને જોયો. વાણિયાના પેટમાં તો ફાળ પડી હો. પાણી પૂરું પીધા વિના એ ઉઠી ગયો. ચોર કહે, શેઠજી, પૂરું પાણી તો પી લ્યો. વાણિયો કહે, બસ ભાઈ, મારે વધારે નથી પીવું. ચોર કહે, શેઠ, તમે ભડકોમાં, હું તમને નથી લૂંટવાનો, વિશ્વાસ રાખો ને તમે પાણી પી લો, મારે તો મોટી ચોરી કરવાની છે. વાણીએ પાણી પીધું. ચોર કહે, શેઠ, તમારી પાસે આ લાકડી છે ને, તે મને આપો, હું તમને પૈસા આપું એના. વાણિયાના મોઢા ઉપર તો લોહી વાણિયાના મોઢા ઉપરથી તો લોહી ઉડી ગયું. એ બોલ્યો, ભાઈ, મારાથી લાકડી વિના હલાય નહીં. લાકડીને ટેકે ટેકે તો હું હાલું છું, અહીં વગડામાં બીજી લાકડી ક્યાંથી કાઢું? ચોરે લાકડી એની ઝોટવી લીધી અને એને શીરી, ત્યાં તો માહેથી ચાર રત્નો નીકળ્યા હો. દાંત કાઢીને ચોર કહે, શેઠજી, તમને મેં અભય વચન દીધેલું તો એ તમે મારી પાસે ખોટું બોલ્યા હો. લ્યો તમારા રતન, મારે એ ખપે નહીં. તમે કે ગામ જાવ છો? શેઠજી કહે, ઉજ્જૈની નગરી જાઓ બાપા. ચોર કહે, ઉજ્જૈનીના રાજા વીર વિક્રમને એટલું કહેજો કે આજે રાતે હું ચોરી કરવા આવીશ, માટે હોશિયાર રે. વાણિયાએ જઈને વીર વિક્રમને ખબર દીધા. રાજા વીર વિક્રમ તો વિચારતા વિચારવા લાગ્યા કે ઓ હો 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 હો, ખરેખર આવો બહાદુર ચોર કોણ હશે? આ ચોર તો સામેથી હમાસર મોકલાવે છે. રાજાએ હુકમ કર્યો કે આજે રાતે હું એકલો આખા નગરની ચોકી કરવાનો છું, માટે બધા સિપાહીને રાતે રજા આપવી. કોઈએ આજે રાતે જાગવાનું નથી થતું. નગરના માણસોને પણ કહેજો કે નિરાતે સૂઈ જાય. રાજાજી તો દેવતાય પુરુષ હતા હો. એના વચન ઉપર બધાને વિશ્વાસ. રાત પડી, ચોકીદાર બધા પોતપોતાને ઘેર ગયા. ગામના માણસો પણ સૂઈ ગયા. નગરના ગઢના દરવાજા દેખાઈ ગયા.
રાજાજી એકલા ચોરનો વેહ લઈને નગરની અંદર ગઢની રાંગે રાંગે ફરવા લાગ્યા. ફરતા ફરતા એક જગ્યાએ ઊભા રહ્યા. એને એવું લાગ્યું કે અહીંથી ચોર ઉતરશે. ત્યાં તો બહારથી પેલો ચોર ગઢ ઉપર આવ્યો. ચોરે જોયું કે અંદર એક આદમી ઊભો છે, એટલે તે પાછો ઉતરવા માંડ્યો. ત્યાં તો રાજાએ સિસોટી મારી હો. ચોર એકબીજાને જોઈને સિસોટી મારે એ તેવી જ સિસોટી આ હતી. ચોર સમજ્યો કે આ કોઈ મારો જ ભાઈબંધ લાગે છે, એટલે એ અંદર આવ્યો. વિક્રમ રાજા કહે, ચાલ દોસ્ત, હું આ ગામનો ભોમિયો છું, તને હારામાં હારા ઠેકાણા બતાવું, હારામાં હારા ઠેકાણા બતાવું. બંને જણા હાલ્યા ગયા. હાલતા હાલતા એક શાહુકારનું ઘર આવ્યું. રાજાએ અંદર જવાનો રસ્તો બતાવ્યો. ચોર અંદર જાય ત્યાં શેઠ શેઠાણી ભર ઊંઘમાં હૂતેલા. ચોર થોડી વાર ઊભો ત્યાં ઊંઘમાં અને ઊંઘમાં શેઠાણી બોલ્યા, કોણ છે એ ભાઈ? આ સાંભળીને તરત ચોર બહાર નીકળ્યો. રાજાને કહે કે હાલો બીજે ઘેર, અહીં ખાતર નથી પાડવું. રાજા કહે, કાં એલા, કેમ? ચોર બોલ્યો, શેઠાણીએ મને ભાઈ કહ્યો, બહેનને તો કાંઈ દેવાય. અરે હા, શેઠાણીએ તો મને ભાઈ કહ્યો, બહેનને તો કંઈક દેવાય. એમ કહી પાછો અંદર ગયો. પોતાની પાસે હોનાનો એક વેઢ હતો ને એ શેઠાણીને પથારીમાં મૂકી આવ્યો. પછી બે જણા બીજે ઠેકાણે પહોંચ્યા. ચોર અંદર જાય ત્યાં શેઠાણી સૂતેલા. ચોરનો હાથ એક મીઠાની ગુણ ઉપર પીડ્યો. એના મનમાં એમ થયું કે આ હુકનની હાકર છે. એક એક ગાંગડો લઈને મોઢામાં મૂકે ત્યાં તો મીઠું. ચોર તરત બહાર નીકળ્યો. રાજા કહે, એલા કેમ થયું? ચોર કહે, ભાઈ, આ ઘરનું લૂણ મીઠું મારા પેટમાં પડ્યું, મારાથી લૂણ હરામ હવે થવાય નહીં હો, હાલો બીજે ઘેર જાય. રાજાને થયું કે આ તે ચોર છે કે સંત? ત્રીજે ઘેર ગયા. રાજાએ રસ્તો દેખાડ્યો. ચોર અંદર જઈને અંધારામાં હાથ ફેરવે ત્યાં એક જુવારના કોથળામાં એનો હાથ પીડ્યો. ચોર બહાર નીકળ્યો ને રાજાને કહ્યું કે ભાઈ, શુકન તો સારા થયા ને? ઝાર હાથમાં આવી, પણ જે ઘરમાં શુકન થયા તે ઘરને કાંઈ લૂંટાય? એ શુકન તો હવે ફળવાના, ચાલો બીજે ઘેર જાય. રાજા કહે, ચાલ તારે રાજમહેલ ફાડીએ. બેવ જણા ચાલ્યા રાજમહેલમાં. રાજમહેલની અંદર દાખલ થયા ત્યાં એક પણ ચોકીદાર ન જોયો.
ચોર પૂછે છે, ભાઈ, આ તે શું? ગામમાં કોઈ ચોકીદાર જ નહીં? દરબાર ગઢમાં એ કોઈ માણસ જ નહીં? રાજા વીર વિક્રમનો બંદોબસ્ત તો જુઓ, બહુ વખણાય છે ને? રાજા કહે, અરે ભાઈ, એ બાર મોટી મોટી વાતો સંભળાતી હશે, અહીં તો આવું જ અંધેર ચાલે છે. રાજા કશું ધ્યાન દેતા નથી કાંઈ. મહેલમાં રાણીની હિંડોળા ખાટ ઉપર હૂતેલા રાજા ચોરને કહે છે, આ ખાટના પાયા હોનાના છે, પાયા લઈ લઈએ એટલે છોકરાના છોકરા બેઠા બેઠા ખાય, પણ ખાટ શી રીતે કાઢવી? રાણીજી જાગી જશે તો? પછી ચોરે ખાટ હેઠળ ઉપરા ઉપરી ગાદલા ખખડાવા ખડકવા માંડ્યો. ખાટને અડે એટલો મોટો ખડકલો કર્યો. પછી સરી લઈ અને ચારે તરફથી ખાટની પાટી કાપી નાખી, એટલે રાણીજીનું શરીર નીચે ગાદલા હતા ને એની ઉપર રહી ગયું. પછી સોરે દાંત ભરાવીને ખાટને આંકડિયામાંથી ખેંચી લીધી અને એને વીખીને ચાર પાયા જુદા કાઢ્યા અને ચારેય પાયા લઈને બંને જણા પાછા ગઢની રાંગે પહોંચ્યા હો. પેલો ચોર કહે, લે ભાઈ, આ બે પાયા તારા ને બે પાયા મારા, હરખે હરખો ભાગ હો ભાઈ. રાજા કહે, હું એક જ પાયો લેશ ભાઈ, મહેનત તો બધી તારી છે. ચોર કહે, ના, તે જ મને ઠેકાણું બતાવ્યું ભાઈ, તારી મહેનત પણ ઘણી છે. ત્યાં તો ઝાડ ઉપરથી એક શીબરી બોલી. તરત જ ચોરે રાજાને કહ્યું, ઓળખ્યા તમને? શાબાશ છે રાજા, માથે રહીને ચોરી કરાવી કે? રાજા હસી પડ્યા અને પૂછ્યું, તે શી રીતે જાણ્યું કે હું રાજા છું? ચોરે કહ્યું, રાજાજી, હું પંખીની બોલી પણ સમજુ છું. આ જે શીબરી બોલી એનો અર્થ એમ થાય છે કે આ ચોરીના માલનો માલિક તો અહીં જ ઊભો છે. રાજાએ શાબાશી આપી ચોરને પોતાની મહેલે લઈ ગયા અને બીજે દિવસે મોટી કચેરી ભરીને ચોરને ઇનામ દીધું, એની નીતિના વખાણ કર્યા અને રાજમાં એને નોકરી દીધી. ચોર હતો તોય તે એને વખાણ કર્યા, એની નીતિ સારી હતી. હવે ખાલી એક ભૂલથી મીઠું ખવાઈ જાય તોય કે હવે તો આનું નમક હરામ કેમ થાવું? હારા હકન થાય તો કે હવે અહીંયા ચોરી કેમ કરવી? શેઠાણીએ ભાઈ કીધો હતો કે બેનને તો કાંઈક દેવાય, અહીંયા ચોરી થોડી કરાય. આવો સંતપણો જે ચોર હોય, આવો મનનો હારો, દિલનો હારો, પણ એ તો પછી પેટ ભરવા તો બધું કરવું પડે ને ભાઈ. પણ જેના મનની અંદર સદાય ધર્મ રહેશે ને, દિલમાં સદાય બીજા માટે દયા રહેશે ને, એનું અંતે ખૂબ જ સારું થાહે. તો આ હતું અજબ ચોર, ઝવેરચંદ મેઘાણીની રચના. સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આવા જ અનુભવો કરેલા જે દાખલા, વાતું, વાર્તાઓ, ઝવેરચંદ મેઘાણીની રચના અને મારો અવાજ સાંભળવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક પછી એક વીડિયો જોવા માટે આપણી ચેનલમાં અચૂક ને અચૂક આવતા રહેજો.